એ જાણું જો રે રેશે બારે માસ રે ગઢ પણ કોણ મોકલું એ જાણ્યું એ જાણ્યું જોબન અને ગઢપણ માં ભાવે ગઢપણ ની અંદર બાબાને એમ થાય બે ગાંઠિયા મોઢામાં નાખી લઈને મોટું મોડું મોડું લાગે છે આ ગઢપણ નાનપણમાં ભાવે લાડવા અને ગઢપણમાં ભાવે સેવ રોજ રોજ ભાવે રાબડી એ બળી ગઢપણની આવી ટેવરે ગઢપણ